નમસ્તે મિત્રો, આપણે જાણીએ છીએ તે મુજબ ઘણા ટાઈમથી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં ટેટ ટાટ પાસની ભરતી થઈ નથી. તે અંગે આજે અમે તમારી સમક્ષ એક મહત્વનો પરિપત્ર મૂકી રહ્યા છીએ. વિડીયોને સંપૂર્ણ જોજો, તમારા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. પ્રસ્તુત પરિપત્ર છે કમિશનર શાળાઓની કચેરી, વિદ્યા સમીક્ષા કેન્દ્ર, ગાંધીનગર દ્વારા મૂકવામાં આવ્યો છે. 5/4/2024 એટલે કે તાજેતરનો જ પરિપત્ર છે. તારીખ 1/6/2024ની સ્થિતિએ રાજ્યની સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષકોની વિષયવાર મંજૂર તેમજ ભરાયેલ અને ખાલી જગ્યાઓની માહિતી મોકલી આપવા બાબત સૂચના આપવામાં આવી છે. સંદર્ભ છે અત્રેની કચેરીના માધ્યમિક શાખાના પત્ર ક્રમાંક આપેલો છે. ઉપરોક્ત વિષયના સંદર્ભ પ્રત્યે જણાવવાનું કે 1/6/2024ની સ્થિતિએ રાજ્યની સરકારી તેમજ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની શિક્ષકોની વિષયવાર મંજૂર, ભરાયેલ અને ખાલી જગ્યાઓની પૂરતી ચકાસણી કરી વિગતો નિયત નમૂનામાં સામેલ પ્રતિદિન 2માં તમારે ઈમેલ આઈડી દ્વારા મોકલવાની રહેશે. અને બીજી એક પણ નોંધ આપવામાં આવી છે, જ્ઞાન સહાયકની ભરાયેલ જગ્યાઓ ખાલી દર્શાવવાની રહેશે. આપણે જાણીએ છીએ તે મુજબ જ્ઞાન સહાયકની ભરતી થઈ ગયેલ છે, તેઓની જગ્યા ખાલી દર્શાવીને વિગત છે તેને દિવસ 2માં તમારે ચોથી પાંચમી સુધીમાં આપવાની રહેશે, એટલે 6 તારીખ સુધીમાં સરકારશ્રીના માહિતી મળી ગઈ હશે. અને તારીખ 31/5/2024ના નિવૃત્તિ પડેલ ખાલી જગ્યાઓની પણ સમાવેશ, નિવૃત્ત થયેલ ખાલી પડેલ જગ્યાઓનો પણ સમાવેશ કરવાનો રહેશે. તો આ માહિતી મુજબ આપણે કહી શકીએ કે ટૂંક સમયની અંદર સરકારી શાળાની અંદર માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બંને શાળાઓની અંદર ભરતી આવી શકશે. ત્યાર પછી ગ્રાન્ટેડ શાળાઓની અંદર ભરતી આવશે એવું આ પરિપત્રના આધારે અમે તમારી સમક્ષ કહી શકીએ છીએ.